Bilimora પાણી પુરવઠા વિભાગમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો. પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલે આ અંગે મહત્વનું નિવેદન આપ્યું છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર ભ્રષ્ટાચારને નહીં છાવરે, આ દાવો મુકેશ પટેલે કર્યો છે. ભ્રષ્ટાચારમાં જે પણ સંડોવાયેલા હશે તેમની સામે પગલાં લેવાશે. પચાસ કરોડની ગ્રાન્ટની માંગ કરવામાં આવી હતી, જેમાંથી સોળ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. મુકેશ પટેલે આ જાણકારી આપી.
નવસારી જિલ્લાની અંદર અલગ અલગ કામો માટે લગભગ પચાસ કરોડ જેટલી ગ્રાન્ટની માંગણી વિભાગ દ્વારા કરવામાં આવી. વિભાગે લગભગ એમાંની સોળ કરોડ જેટલી માંગણીઓ મંજૂર કરી હતી. જ્યારે અમારા ઉપરી અધિકારીઓ એક બે કામની રેન્ડમ તપાસ કરવા ગયા ત્યારે એ કામોની અંદર કામો થયા ના હતા અને બિલ ચૂકવાઈ ગયા હતા. કોઈ કામ વીસ ટકા થયા હતા, એનું બિલ પૂરું થઈ ગયું હતું. કોઈ કામ પચાસ ટકા થયા હતા, એનું બિલ પૂરું ચૂકવાઈ ગયું હતું. બહારથી લઈને ડેપ્યુટી એન્જિનિયરથી લઈને એક્સચેન્જને તમામની ધરપકડ કરવામાં આવી છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારે પણ આવા કોઈ કૌભાંડને છાવરવા માગતી નથી અને છોડવા માગતી પણ નથી.